સાતમા પગાર પંચોની માંગોને લઈને તબીબી શિક્ષકો દ્વારા આજે મેડિકલ કોલેજ કેમ્પસમાં એક રેલીનું આયોજન કર્યું હતું. Gujarat Medical Teachers Association Vadodara દ્વારા છેલ્લા ત્રણ દિવસથી પોતાના પડતર પ્રશ્ન સાતમા પગાર પંચના લાભો મુદ્દે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. ગાંધી ચિંધ્યા માર્ગે તબીબી શિક્ષકો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત આજરોજ તબીબી શિક્ષક સંગઠન વડોદરા દ્વારા કાળી પટ્ટી ધારણ કરી કેમ્પસમાં એક વિરોધ રેલી યોજી હતી. ગુજરાત તબીબી શિક્ષક વડોદરા સંગઠનના પ્રમુખ ડોક્ટર વિજયસિંહ રાઠોડે જણાવ્યું હતું કે પંદરસો જેટલા તબીબી શિક્ષકો સાતમા પગાર પંચના લાભોથી વંચિત છે, જેને લઈને અમે આંદોલન કરી રહ્યા છે અને સંબંધિતો સુધી અમારો અવાજ ગાંધી ચિંધ્યા માર્ગે પહોંચાડી વહેલી તકે સાતમા પગાર પંચનો અમને લાભ અપાય તેવી અમારી માંગણી છે.
Gujarat Medical Teachers Association Vadodara તરફથી આજે સાતમા પગાર પંચના લાભોથી અમોને વંચિત રાખવામાં આવ્યા છે, તે માટે થઈને કેમ્પસની અંદર જ રેલી કાઢવામાં આવી હતી. છેલ્લા ત્રણ દિવસથી મેડિકલ ટીચર્સ પોતાની માંગણીઓને લઈને ગાંધી ચિંધ્યા રાહે આંદોલનની શરૂઆત કરી છે. અમે બધા અત્યારે કાળી પટ્ટી પહેરી અને વિરોધ પક્ષ ચાલુ કર્યો છે. ગુજરાતની સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, કોમર્સ બધી જ કોલેજોના ટીચરોને સાતમા પગાર પંચનો લાભ આપી દીધો છે. ખાલી માત્ર પંદરસો મેડિકલ ટીચર્સને સાતમા પગાર પંચનો લાભ આપ્યો નથી, જેનો વિરોધ નોંધાવવા માટે થઈને અમે આ રેલીનું આયોજન કર્યું છે. ભવિષ્યમાં આ વિશે જેમ જેમ નિર્ણય આગળ વધે તેમ તેમ જે પ્રકારે ગાંધીજી રાહે આંદોલન ચાલુ રાખવામાં આવશે.